બાદ નજર અન્ય સમાચારો પર કરીએ તો ભાવનગરની શાળામાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવી. કમળેજ ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે કામ કરાવવામાં આવે છે. આચાર્યની કાર વિદ્યાર્થીઓ પાસે સાફ કરાવવામાં આવી. આચાર્યએ ચાલુ અભ્યાસે વિદ્યાર્થીઓ પાસે પોતાની કાર સાફ કરાવી. શાળાના આચાર્ય વિજય પુરોહિતે પોતાની કારની સફાઈ કરાવી. કાર સાફ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો પણ વાયરલ થયો છે. ભાવનગરની શાળાના આ દ્રશ્યો કે જ્યાં વિદ્યાર્થીઓ પાસે કામ કરાવવામાં આવી રહ્યું છે. કમળેજ ગામની પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે શાળાના આચાર્યએ કામ કરાવ્યું છે. આચાર્યની કાર વિદ્યાર્થીઓ પાસે સાફ કરાવવામાં આવી છે. આચાર્યએ ચાલુ અભ્યાસે વિદ્યાર્થીઓ પાસે પોતાની કાર સાફ કરાવી. શાળાના આચાર્ય વિજય પુરોહિતે પોતાની કાર સાફ કરાવી. કાર સાફ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો પણ અત્યારે વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ પાસે ગાડીની સફાઈ કરાવવામાં આવી રહી છે, તેનો વિડીયો સામે આવતા હવે ઘણા બધા પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. ભાવનગરની કમળેજ ગામની પ્રાથમિક શાળાના આ દ્રશ્યો છે કે જ્યાં ચાલુ શાળામાં વિદ્યાર્થીઓ પાસે ભણતર નહીં પરંતુ ગાડી સાફ કરાવવાનું કામ કરવામાં આવી રહ્યું છે.